નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 અને વિષય સંસ્કૃતના ચેપ્ટર નંબર 3 આત્મશ્રદ્ધાય પ્રભાવ ના સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. આત્મશ્રદ્ધાય પ્રભાવ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 1, નીચેના શબ્દનું મોટેથી ઉચ્ચારણ કરો. એકલવ્ય ધનુર્વિદ્યાયં દ્રોણાચાર્યસ્ય અગચ્છત સ્વીકુરુ પ્રત્યવદત શિષ્યરૂપેણ પર્યંતમ ઉત્થાપયતિ ગુરુશ્રદ્ધાય સ્વયં જ્યોતિઃ દુર્લભા. પ્રશ્ન નંબર 2, નીચેના જે પ્રશ્નો છે તેના જવાબ તમારે સંસ્કૃત ભાષામાં આપવાના રહેશે. એકલવ્ય ધનુર્વિદ્યાયં પઠિતુમ કસ્ય સમીપમ અગચ્છત? તો એકલવ્ય ધનુર્વિદ્યાં પઠિતુમ દ્રોણાચાર્યસ્ય ગુરુ સમીપમ અગચ્છત. એકલવ્યઃ દ્રોણમ કિમ અવદત? તો એકલવ્યઃ દ્રોણમ અવદત, ગુરુદેવ અહમ અપि ધનુર્ધરઃ ભવિતુમ ઈચ્છામિ, કૃપયા મા સ્વીકુરુ. પ્રશ્ન નંબર 3, દ્રોણઃ એકલવ્યમ કિમ અવદત? દ્રોણઃ એકલવ્યમ અવદત, અહમ કૌરવાન પાંડવાન ચ પાઠયામિ, અહમ ભવતઃ શિષ્યરૂપેણ સ્વીકારં કર્તું ન શક્નોમિ. એકલવ્યઃ બાણેઃ કિમ અકરોત? તો એકલવ્યઃ બાણે એકસ્ય કુકુરસ્ય મુખમ અસ્વીત. દ્રોણાચાર્યઃ એકલવ્યમ કિમ અપુછત? દ્રોણાચાર્યઃ એકલવ્યમ અપુછત, કઃ તવ આચાર્યઃ? કૌંસમાં આપેલા શબ્દોના આધારે ખાલી જગ્યા પૂરવાની છે. તો એકલવ્ય ધનુર્વિદ્યામ પઠિતુમ, તો ખાલી જગ્યામાં લખીશું દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત. એકલવ્યસ્ય ખાલી જગ્યા શ્રદ્ધાએ શિથિલા ન ભવ, તો આચાર્ય પ્રતિ. એકઃ કુકુરઃ તાન દ્રષ્ટવા, તો ખાલી જગ્યાની અંદર જવાબ આવશે અભસત. એકલવ્ય અસ્માન, તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સ્વયં જ્યોતિ સ્વયંપ્રભ ભવતુ, તો એની અંદર જે ખાલી જગ્યા છે તેમાં લખશું શિક્ષયતિ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે આપેલી ખાલી જગ્યા છે તેમાં આપણે આ ખાલી જગ્યાથી પૂરીશું. પ્રશ્ન નંબર 4, શબ્દોના આધારે વાક્ય બનાવો. ધનુર્ધર શનૈ શનૈ સહ કુશલઃ ધનુર્ધર અભવત. બાલકઃ એકઃ બાલકઃ આસીત.
શિષ્ય, તો અહમ ભવતઃ શિષ્યરૂપેણ સ્વીકારમ કર્તું ન શક્નોમિ. કુર્કુરઃ, તો એકઃ કુર્કુરઃ તાન દ્રષ્ટ્વા અભવત. આપેલા વિધાનો પૈકી સાચા વિધાનોની સામે આમ અને ખોટા વિધાનની સામે ન લખો. એકલવ્ય ઈશ્વર શ્રદ્ધાય પ્રતીકઃ અસ્તિ, તો ન. એકલવ્ય બાણેઃ કુકુરસ્ય મુખમ અસીવયત, તો આવશે આમઃ. આચાર્ય પ્રતિ એકલવ્યસ્ય શ્રદ્ધાએ શિથિલા ન ભવત, તો આવશે ન. દ્રોણાચાર્ય એકલવ્યસ્ય શિષ્યરૂપેણ સ્વીકારમ કુર્તું ન શક્નોતિ, તો આવશે આમઃ. ઉદાહરણ દર્શાવ્યા પ્રમાણે કૌંસમાં આપેલા ધાતુના રૂપો બનાવી ખાલી જગ્યા પૂરો. તો સ અધ્યાપકમ, તો ભૂ છે તો ભૂતુમ ઈચ્છતિ. અહમ રોટિકામ ખાદ, તો આવશે ખાદિતુમ ઈચ્છામી. ભવાન ઉદ્યાને ચલ, તો આવશે ચલતુમ ઈચ્છતિ વા. ધનુષ્યનું ચિત્ર દોરો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના ચિત્રો જે છે તે તમે ધનુષ્યના દોરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આગળના ચેપ્ટરના સોલ્યુશન એહી સુધીર એટલે કે આવ સુધીરનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.